Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ મુકામે ગણેશ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી દરમિયાન વાસુકી ગરબી મંડળ અને વાસુકી મહિલા ધૂન મંડળ દ્વારા શ્રી ગણેશ ઉત્સવનું ભવ્ય આયોજન. સનાતન ધર્મના આપણા શાસ્ત્ર મુજબ શુભ કાર્યમાં સર્વદેવોમાંથી પ્રથમ દેવ ગણેશજીની પૂજા અર્ચના થશે એવા ગણપતિ દેવના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો અવસર એટલે ગણેશોત્સવનું મહાપર્વ. થાનગઢ શહેરમાં વિવિધ સ્થળોએ ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. વાસુકી ગરબી મંડળ અને વાસુકી મહિલા ધૂન મંડળ દ્વારા શ્રી ગણપતિ બાપ્પાની સ્થાપના કરવામાં આવી છે. સ્થાપનાના પવિત્ર દિવસો દરમિયાન ધામધૂમપૂર્વક ગણેશ મહોત્સવના કાર્યક્રમનું રહીશો દ્વારા આયોજન કરવામાં આવે છે. વાજતે ગાજતે ગણેશજીની પ્રતિમાનું મંડપમાં સ્થાપન કરવામાં આવે છે. મંડળના સર્વે પરિવારજનોની હાજરીમાં ગણેશજીના પૂજન અર્ચન સાથે સ્થાપના કરવામાં આવી હતી. ગણપતિ બાપ્પાની સ્થાપન પૂજન પ્રસંગે વાસુકી મંડળ કા રાજા એવા ગણેશજીના દર્શન માટે ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આ પ્રસંગમાં સૌ નાના મોટા અને વૃદ્ધ સભ્યો પણ આનંદભેર જોડાય છે. રોજ રાત્રે ભજન વગેરે કાર્યક્રમો યોજાય છે. ગણપતિ બાપ્પાને દરરોજ અલગ અલગ શણગાર કરવામાં આવે છે. નિયમિત દરરોજ સવાર સાંજ બાપાની આરતીનું આયોજન કરવામાં આવે છે. રોજ રાત્રે ગણેશજીની સામૂહિક આરતીમાં અનેક રહેવાસીઓ જોડાય છે. થાનગઢમાં પોસ્ટ ઓફિસ પાસેના વાસુકી ગરબી મંડળ અને વાસુકી મહિલા ધૂન મંડળ દ્વારા આયોજિત આ શ્રી ગણેશ ઉત્સવમાં આજે સોમવારે તેરસની શુભ તિથિ વેળાએ ગણપતિ બાપાને અન્નકૂટ પ્રસાદ પણ ધરાવવામાં આવ્યો હતો. સાથે બાપાના ગુણગાન ગાઈ અને ભક્તોને અને નાના નાના ભૂલકાઓને પ્રસાદી આપવામાં આવી હતી. અવિસ્મરણીય શ્રી ગણેશ મહોત્સવ 2024 મંગળવારે ભવ્ય શોભાયાત્રા અને ગણપતિ વિસર્જન સાથે પૂર્ણ થશે. ભક્તોએ ગણપતિ બાપાને ફૂલોથી શણગારેલી ગાડી પર બેસાડી અને શોભાયાત્રાનો પ્રારંભ કરાવશે. ગણપતિ બાપ્પા મોર્યા અને ગણપતિજી કા જયકારના નારા સાથે મોટી સંખ્યામાં ગણેશ ભક્તો શોભાયાત્રામાં જોડાશે. ગણેશજીને આવતા વર્ષે ફરી આવવા આમંત્રણ આપવાની સાથે અશ્રુભીની નેત્રે વિદાય અપાશે અને કહેવાશે કે અગલે બરસ આના હે તુજે જલ્દી આના હી હોગા. મોર્યા રે બાપા મોર્યા.
જય સનાતન ધર્મ. હું સનાતની ધર્મેશ સવાડિયા થાનગઢથી. આજરોજ અમારા થાનગઢના ફુલવાડી વિસ્તારમાં જે વર્ષોથી ગરબી થઈ કરે છે વાસુકી ગરબી મંડળ, જે પ્રખ્યાત છે આખા થાનમાં, એ વાસુકી ગરબી મંડળ દ્વારા છેલ્લા 8-10 વર્ષોથી આ ગણપતિ ઉત્સવનું પણ કાર્યક્રમ કરવામાં આવે છે, જે ભવ્ય આયોજન કરવામાં આવે છે. આ વાસુકી ગરબી મંડળની સાથે સાથ વાસુકી મહિલા ધૂન મંડળ પણ આ ગણપતિ ઉત્સવમાં ભાગ લે છે અને સહભાગી હોય થાય છે. જેમાં આ વિસ્તારના લોકોએ મળીને આજે આ બે મંડળે પણ મળીને સરસ મજાનું અન્નકૂટનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. બાપાને અન્નકૂટમાં કાંઈ જ બાકી નથી રહેવા દીધું. ચાથી માંડીને દાંતણ સુધીનું ઘણી બધી એવી જે પ્રસાદમાં બાપાને ગમતું હોય એવું ધ્યાન રાખીને આ લોકોએ ઝીણું મોટું અન્નકૂટ સરસ મજાનો દાદાને ધર્યો છે અને આ પ્રસાદીનો નાના નાના ભૂલકાઓ પણ રાહ જોઈ રહ્યા છે પ્રસાદનો. જે આ વિસ્તારના લોકોને આ સર્વ ટીમને હું અભિનંદન આપું છું કે આપણી ભાવિ પેઢી આ બધું જોવે છે, જે અનુકરણે જે આપણી સંસ્કૃતિ અવિરત પરંપરા ચાલુ રહે એ માટે એમને પણ હું ખૂબ વિનંતી સહિત અભિનંદન આપું છું કે આ અવિરત તમે ચાલુ જ રાખશો. આ 8-10 વર્ષ એટલે બહુ મોટી વાત કહેવાય. અને સાથોસાથ આ લોકો તિથિ વાર પ્રમાણે જ વિસર્જન કરતા હોય, જે બહુ મોટી વાત કહેવાય. ઘણા લોકો ગણપતિનું સ્થાપન તો કરતા હોય છે પણ વિસર્જન વહેલું મોડું કરતા હોય છે, પણ આ વિસ્તારના વાસુકી મંડળ અને મહિલા ધૂન મંડળ મળીને ગણપતિનું વિસર્જન જે કાંઈ આપણે કરવાના હોય જે એ પણ તિથિવાર પ્રમાણે કરતા હોય છે. જે બાપાનું વિસર્જન આવતીકાલે 14 દિવસના રોજ એ પણ શુભ ચોઘડીએ કરવાના હોય. તો હજી કોઈ આ ગામ વિસ્તારના કે ગામના લોકોએ બાપાના દર્શન બાકી હોય તો આવો, અચૂક બાપાને ખૂબ સરસ મજાનો અન્નકોટ રાખેલ છે, ખૂબ સરસ દર્શન કરવા જેવા છે આજે બાપાના. અસ્તુ, ભારત માતા કી જય, સનાતન ધર્મ કી જય.